સમગ્ર દેશમાં વિઘ્નહર્તા ભગવાન ગણેશનું મહાઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. વિઘ્નહર્તા ગણેશજીની સ્થાપના સાથે અનેક સંસ્થાઓ દ્વારા પાંચ દિવસીય કાર્યક્રમ રાખવામાં આવતા હોય છે. એવી જ રીતે વેરાવળના નગરપાલિકા દ્વારા સંચાલિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે અષ્ટવિનાયક ગ્રુપ દ્વારા છેલ્લા પંદર વર્ષથી ગણેશોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, જેમાં આ વર્ષે પણ ગણેશજીની રિદ્ધિ સિદ્ધિ સાથે મૂર્તિ બહારગામથી સ્પેશિયલ ઓર્ડર પર મંગાવવામાં આવી છે. ત્યારબાદ ભગવાન ગણેશની મૂર્તિ પર રંગ કરી શણગાર સહિતનું કામ અષ્ટવિનાયક ગ્રુપના સભ્યો દ્વારા કરવામાં આવે છે. દરરોજ રાત્રિના બાર કલાકે હજારો દીવડાઓની મહાઆરતી કરવામાં આવે છે, જેમાં આસપાસના મકાનો, એપાર્ટમેન્ટમાં રહેતા લોકો તેમના ઘરેથી જ આ આરતીમાં જોડાય છે. ત્યારબાદ ભક્તો માટે દર્શન કરવા અલગ કતાર રાખવામાં આવે છે. નામાંકિત દાંડિયા ક્લાસીસ દ્વારા રાસ ગરબા સહિત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજી ભક્તો ભગવાન ગણેશની સ્તુતિ કરી આશીર્વાદ મેળવતા હોય છે.
અત્યારે પંદર વર્ષ ત્યાં અહીં અટલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, જે સાઠ ફૂટ રોડ ઉપર આવેલું છે, ત્યાં ગણપતિ બાપાનું આયોજન કરીએ છીએ અને સતત અમે અવનવા પ્રોગ્રામો સાથે લોકોને પ્રેરિત થાય એવું કંઈક નવીનતા લઈ અને અમે લોકો આયોજન કરીએ છીએ. અમારે ત્યાં લાખો લોકોની સંખ્યામાં લોકો દર્શન નિહાળે છે તથા દરરોજ રાત્રે બાર વાગે મહાઆરતીનું આયોજન હોય છે. અને અમે લોકો અહીં ખાસ કરીને મોટિવેશનના પ્રોગ્રામ ઘણા રાખીએ છીએ, જેમ કે બ્લડ ડોનેશન ગ્રુપ, જેમ કે સ્વચ્છતા અને ગ્રીનરી વિશે અમે ઘણું બધું અહીંયા કાર્યક્રમો કરીએ છીએ અને સતત અમે પંદર વર્ષથી અહીંયા કરતા આવીએ છીએ.